રાજકોટના કૌભાંડીઓએ સ્મશાનના લાકડામાં પણ કૌભાંડ કરવાનું ન ચૂક્યા. રાજકોટમાં કૌભાંડીઓએ કૌભાંડ કરવામાં સ્મશાનના લાકડાને પણ છોડ્યા નથી. શહેરમાં આવેલા ધોધમાર વરસાદ બાદ અનેક વૃક્ષ ધરાશાયી થયા હતા, જેના લાકડા સ્મશાનમાં મોકલ્યા હોવાનું કહીને કૌભાંડીઓએ પોતાના ખિસ્સા ભરવાનું કામ કર્યું છે. કૌભાંડીઓએ સ્મશાનમાં મોકલવાના લાકડાનું બારોબાર વેચાણ કર્યું છે. રાજકોટના બાપુનગર સ્મશાનના સંચાલક સંજય વઘાસિયાએ લાકડા ન પહોંચ્યા હોવાનું કહેતા સમગ્ર મામલો સામે આવ્યો છે. સ્મશાન સંચાલક સામે વાત કરી હતી, જેમાં તેમણે જણાવ્યું કે કોર્પોરેશનના ગાર્ડન શાખાએ ત્રણ ટ્રેક્ટર લાકડા ભરીને સ્મશાનમાં મોકલ્યા હોવાનું ચોપડે નોંધ્યું છે, પરંતુ રાજકોટના એક પણ સ્મશાનમાં લાકડા પહોંચ્યા નથી. બાપુનગર, મવડી, નાના મવા, રૈયા ગામ અને પોપટપરાના સ્મશાનમાં પચાસ ટકા પણ લાકડા પહોંચ્યા નથી, જેથી લાકડા ક્યાં ગયા તે મોટો સવાલ ઊભો થયો છે. T V eighteen news, Rajkot.